તો બધાને જય શ્રી રામ, જય પીઠળમાં અને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે આઠ અને ભાઈ આજે ભાઈ આપણે ઘરે ને ઘરે રહેવાના હોય, કેમ કે ભાઈ સગાઈ હતી તો મામી ને બાપા બે ગયા હે. આપણે ભાઈ ઘરે રહેવાનો વારો આવ્યો હે તો ભાઈ સારું જ ને ભાઈ, ઘરે રહેવું તો આપણે બ્લોગ થાય, બાકી ત્યાં આવું તો ભાઈ બ્લોગ તો આપણે થવાનો નથી. તો ભાઈ અત્યારે ભાઈ આપણે જો ઘરે જ રહીને રહીને ને ભાઈ આ બ્લોગ ઉતારવાનો છે. કદાચ તો ભાઈ ક્યાંય જવાનું નહીં થાય. કાલ તો ભાઈ આપણે કુળદેવીના મંદિર આપણે જવાનું થયું હતું, ત્યાં કંઈ પ્રસંગ હતો એટલે બીજો. પણ આજે આપણે કદાચ ક્યાંય જવાનું નહીં થાય ભાઈ, ઘરે ને ઘરે રહેવાનું છે. તો ભાઈ ઘરનો આજે પણ ઘરનો બ્લોગ જ આવશે. મને ખબર છે ભાઈ તમે થાકી ગયા, પણ હવે શું કરું હું ભાઈ મજબૂર હોઉં ભાઈ. અત્યારે ભાઈ ઘરથી બહાર ક્યાંય જવાય એમ તો હે નહીં, કેમ કે ભાઈ લગ્ન પ્રસંગ છે એટલે. તમને હું દઈ તમે વ્લોગ, તમે ચિંતા હું કામ કરો છો ભાઈ? તમને જો ને બહારના વ્લોગ એ તમને જોવા તો મળીએ જ. તો ભાઈ વ્લોગ તો તમે જોતા જ રહેજો, મૂકતા નહીં તમે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પાંચ. સવારનો ઘરે હતો પણ મારા ભાઈ કહેતા હોય ને આ સવારની ભાઈ મજા નથી આપણને. હવે ભાઈ શરદી ને ફૂલ તાવ ને એવું આવી ગયું હતું, તો ભાઈ ગોળી પીને આપણે હુઈ ગયા હતા શાંતિથી. ભાઈ હવે તો મજા હે. આખો દી ઘરે હતા પણ ભાઈ બ્લોગ ઉતાર્યો જ નહીં. હું એમ વિચારતો ભાઈ આખો દી ઘરે હે એટલે બ્લોગ ઉતાર્યો, બ્લોગ ઉતાર્યો જ નહીં ભાઈ. ફૂલ મજા નથી એટલે હાથે નતો ઉપડે એવો મજા નથી. તો ભાઈ અત્યારે પાંચ વાગી ગયા હોય તો ભાઈ અત્યારે બ્લોગ ચાલુ કરી, કેમ કે ભાઈ થોડુંક હવે સારું લાગે છે તો કન્ટિન્યુ રહ્યો. ભાઈ અત્યારે વાગી ગયા છે છ ને ભાઈ શાંતિથી ભાઈ ઘરે બેઠા હતા, કે ખબર હતી ભાઈ મજા નથી, આજે આખો દી ઘરે હતા પણ બ્લોગ થયો જ નથી ભાઈ. હજી ભાઈ થોડું થોડું એવું લાગે શરદી જેવું, પણ ભાઈ હું થોડો બ્લોગ તો ઉતારી નાખો ભાઈ, એકાદા બે મિનિટ થાય તો શું કર્યું પછી. તો ભાઈ અત્યારે ભાઈ બ્લોગ ઉતારી રહી અને અત્યારે કદાચ ગામમાં જવાનું છે, થોડી વસ્તુ લેવાની છે, ખરીદી કરવાની છે, ભાઈ ગામમાં જાય ભેગા બ્લોગમાં બનો. ભાઈ અત્યારે વાગી ગયા છે બાર ને ભાઈ ભાઈ આખો દી ભાઈ બ્લોગ તો ઉતરો જ નથી, કારણ કે ભાઈ મજા નથી. હું કહું ભાઈ આજે આખો દી ઘરે આવી તો ભાઈ આખો વ્લોગ આપણે ઉતાર્યું. હું કહું સાત મિનિટ હું કહું ઉતારી, પણ ભાઈ એવું થયું નહીં. પહેલાં સવારે સ્ટાર્ટિંગ તો કરી દીધું, પણ પછી ભાઈ છીકું ના માંડીને ફૂલ મજા ના રહી હતી ભાઈ. પછી બપોરે સૂઈ ગયો હતો તો ઉઠો પાંચ સાડા પાંચ વાગે, પછી ભાઈ ભાઈ બ્લોગ તો ઉતારું કંઈ મેળ આવ્યો નહીં. પછી બીજે ગામમાં ક્યાંય જવાનું હતું તો ત્યાં વયા ગયા હતા. તો ભાઈ આજ તો કંઈ એને મેળ આવ્યો જ નથી.
ભાઈ ત્રણ ચાર દી ને થોડુંક એવું રહે, કારણ કે ભાઈ ત્રણ ચાર દી લગ્નમાં આવું તો ત્યાં ક્યાંય મેળ આવીએ નહીં. તો હવે એવું લાગે કે ભાઈ આપણો બ્લોગ આ પૂરો કરી દેવો જોઈએ. તો ભાઈ આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે એક બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.